વલસાડ લોકસભાની સીટ માટે ભાજપના ઉમેદવાર ધવલ પટેલે માટે અટકી બાર પ લાખની પાર સાથે ભર્યો હુંકાર. એકસો એક ટકા સાથે ચારસો એક સીટ નિશ્ચિત, સીટ નિશ્ચિત. વલસાડ જિલ્લા છવ્વીસ લોકસભા બેઠક ઉપર ભાજપની જીત નિશ્ચિત. વલસાડ જિલ્લાના વલસાડ વિધાનસભા, પારડી વિધાનસભા, કપરાડા વિધાનસભા, ઉમરગામ વિધાનસભા, ધરમપુર વિધાનસભા, વાંસદા ડાંગના સમર્થકો સાથે તમામ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓના સમર્થન સાથે ભાજપ પ્રેરિત આજની આ રેલી ધવલભાઈ પટેલની જીત નિશ્ચિત થઈ છે એવું અનુમાન કરવામાં કોઈ શંકાને સ્થાન નથી. આજની આ રેલીમાં તમામ કાર્યકર્તાઓ પોતાના સ્વૈચ્છિક ખર્ચે અને પોતાનો અંગત સમય કાઢી ધવલભાઈને સમર્થન આપવા માટે આજે તમામ કાર્યકર્તાઓ વલસાડ ધવલભાઈને સમર્થન આપવા માટે પહોંચી ગયા હતા. આ વલસાડ જિલ્લાની સીટ ધવલભાઈ માટે નિશ્ચિત છે જ, અને આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ વડાપ્રધાન બનાવવા માટે વલસાડ જિલ્લાની સીટ સૌ કાર્યકર્તાઓ સાથે મળી સમર્પિત કરવા માટેનો અભિગમ બતાવી કાર્યકર્તાઓ પોતાનો ઉલ્લાસ બતાવી રહ્યા છે. મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર, ભરતભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, જીતુભાઈ ચૌધરી સાથે મળી પોતાના સમર્થકો સાથે ધવલભાઈ પટેલ મેં જંગી બહુમતીથી જીત અપાવી મોદી સાહેબને છવ્વીસ વલસાડ લોકસભાનું કમળ આપી જીતાડવા માટે સમર્થકો ખુશખુશાલીમાં નાચતા ગાતાની સાથે ફોર્મ ભરવા માટે આવી પહોંચ્યા હતા. ઉમરગામ તાલુકાના લોકલાડીલા મંત્રી રમણભાઈ પાટકર સાહેબ ઉમરગામ તાલુકા માંથી બે લાખની લીડ આપી કોંગ્રેસને પછાડશે તેમાં કોઈ શંકાનું સ્થાન નથી. એવા આજના દિને સમર્થન જોવા મળ્યું છે. મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ પણ લાખોની લીડ સાથે કોંગ્રેસને પરાસ્ત કરશે એ નક્કી જ છે. Bureau report, Voice of Mahisagar News, Umargam.